નાખે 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 મારો હે ગોળા પાટા નાખે, ઓલા અંગ્રેજ પાટા નાખે, એ કોઈને જવાલી એ હોકા વાળી લોટમાં એને ગાડું રોટીમાં ગોલ ગાડું રોટીમાં એ આઠ ગાડી રોટી વાળા બૂટમાં એને ગાડું રોટીમાં ગોરા ને માર્યા, ઓલા અંગ્રેજોને માર્યા, અંગ્રેજ વાળા બૂટમાં એ ગોરા ને માર્યા. નીવે તો લેવા માના, નીવે તો લેવા રે, નીવે તો લેવા માના, નીવે તો લેવા રે. હાલો મેરો બૂટા હાલો રે, નીવે તો લેવા માના, નીવે તો લેવા રે. એ મારી મારી દેવી, મારી વસાલી, મારી તાડાલી, મારી ઝોલા પરી, મારી ભૂતડી દેવી, તને બોલાવું. મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા બાવળિયાના?
જુલુમ ઉપર જુલુમ કરે છે માં, અને મને હેન્ટલના માર મારે છે માં. હવે મારાથી સહન નથી થતા માં. કાં તો મને સોડાય અને કા માં મને માર્ગ બતાય.
અરે નહીં હરજીજી, હવે એ બાદશાહનો અંત આવી ગયો છે. અરે હરજીજી, અગિયારમું વાયક વીરા વિરમદેવને મેકલ, એ જરૂર આપણી વારે આવશે.
બહુ સારું. બોલ બુટ ભવાની માત કી જય.
આયા અમારે ગભરાવના મહંત કબરાવના બાપુ તરફથી અહીંયા સમૂહ લગ્નની માલિકો એક લાખ અને પચીસ હજાર રૂપિયા આપે છે. એકવાર જોરદાર તાળીના ગડાથી વધાવો સાહેબ. ધન્યવાદ, ધન્યવાદ.
અને આ તો મારું બાવળિયાનું માવતર છે બાપ. કદાપી દુનિયાની માલપા આને નમીને હાલ્યા જાવ, દુનિયાની માલપા કદાપી કઈ કરવો કાંટો વાગવા દે ને એ તેથી તો મારું બાવળિયાનું માવતર મારી બૂટ વાઢાળી નો હોય બાપ. અને ઈ ચોકમાં અહીંયા ભગવતી મારી બૂટ વાઢાળી આવ્યા છે ત્યારે એ એ બૂટમાં તું મારે જડી ધીમો ધણી રે, બૂટમાં મારે તું ધીમો ધણી અને વળી મારી બૂટ માને બાપ.
પણ મારી હાજા એક મારી વાઢાલીમાં માંડવે રમવાયા માં.
અને એમાંય ભગવતી મારી વાઢાળે બૂટ રમે છે. હું સાહેબ, મારું બાવળિયાનું માવતર છે સાહેબ, બે પાંચ બોલ આપીને માને વધાવો છો. હું સાહેબ, હા જો આન ભગવતી મારી વાઢાળે આવતા પ્રભુભાઈ. હે એક મારી દમણની મારી રમવાનું, હે એક મારી વાઢાળી માં માંડવે રમવા આવો ને. આવી આવી હે એક મારી વાઢાળી માં માંડવે રમવા. આ બાદશાહ હવે હવે હો, બાદશાહ હવે હવે હો. જુગેદારી જુગેદારી સો રૂપિયા રામ બોલો છે, સો રૂપિયા રામ બોલો છે. ભેળા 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 ભેળા.
એ હા મોજ હા.
સારી સોબતનો કુટમાનો સંદર્ભ, સારી સોબતનો કુટમાનો સંદર્ભ, એમાં બેઠા મારી વાઢાળી રે માતરે સંદર્ભ સારી રે સોબતનો.